ભાવનગરથી સમાચાર છે. જિલ્લામાં ડુંગળી પકવતા ખેડૂતો ફરી એકવાર કુદરતના માર સહન કરવા મજબૂર બન્યા છે. પહેલા કમોસમી વરસાદે પાકને વ્યાપક નુકસાન કર્યું, હવે ડુંગળીમાં બાફિયો રોગનો કહેર જોવા મળી રહ્યો છે અને ખેડૂતોને પડિયા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. અહીં મહુવા, તળાજા, ઘોઘા, શિહોર અને પાલીતાણા જેવા વિસ્તારોમાં મોટા પ્રમાણમાં કસ્તુરી ડુંગળીનું ઉત્પાદન થાય છે, પરંતુ વરસાદી પાણી લાગવાથી બાફિયો રોગ ફેલાયો છે અને ખેતરોમાં ડુંગળી બરબાદ થઈ રહી છે. ખેડૂતોનું કહેવું છે કે એક હેક્ટરમાં ત્રીસ હજાર રૂપિયા ખર્ચ કર્યો છે, બહારથી બિયારણ લાવ્યું, પરંતુ હવે કશું જ રહ્યું નથી. માર્કેટિંગ યાર્ડમાં પણ ડુંગળીના ભાવ નથી મળતા, જેના કારણે નુકસાન બમણું થયું છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મોટા પાયે પાક નાશ પામ્યો છે. ખેડૂતોએ સરકાર પાસે હવે મદદની માંગ કરી છે. ખેડૂતોનું કહેવું છે કે આ વખતે પાક બચાવવા કોઈ દવા કે સહાય મળે તો સારું, નહીં તો આખું વર્ષ દેવું ચૂકવવું પડશે.
મુખ્યત્વે ડુંગળી પકવતો આ જિલ્લો છે ને ડુંગળી પકવતા ખેડૂતોને ફરી એક વખત પડ્યા ઉપર પાટું છે, કેમ કે બાફિયો રોગ આવવાના કારણે અહીંના ખેડૂતો પરેશાન થયા છે. આપણી સાથે ખેડૂત વર્ગ છે, સીધો સંવાદ કરીશું એમની સાથે, કેમ કે ભાવનગર જિલ્લામાં કહી શકાય કે મુખ્યત્વે ડુંગળીનું પણ સારું એવું ઉત્પાદન ખેડૂતો કરતા હોય છે, પરંતુ આ વર્ષે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડશે તે નક્કી છે, કેમ કે ખેડૂતોના ખેતરમાં રહેલ હવે ડુંગળીના જે પાક છે તે પાકમાં બાફિયો રોગ આવવાના કારણે અહીંના ખેડૂતો ફરી એક વખત મુશ્કેલીમાં મુકાણા છે. ખેડૂત વર્ગ છે, એમની સાથે વાત કરીશું. મોટાભાઈ, શું નામ છે તમારું?
મારું નામ ચૌહાણ ઘનશ્યામભાઈ અર્જણભાઈ છે અને
ઘનશ્યામભાઈ, શું વાવેતર કર્યું હતું અહીંયા?
મેં ડુંગળીનું વાવેતર કરેલ છે અને પહેલાં શીંગ કરી છે અને કપાસ હતો, પણ એ વરસાદ કમોસમી વરસાદ થયો એટલે બધું નાબૂદ થઈ ગયું છે.
અત્યારે શું તકલીફ?
અત્યારે આ ડુંગળી કરી છે અમે અને ડુંગળી અમારા આપણા ભાવનગર જિલ્લામાં મુખ્ય પાક ડુંગળી કહેવાય, બરાબર છે. પણ ડુંગળી આ વરસાદ બહુ કમોસમી પડ્યો અને વધારે પડતો વરસાદ લાગવાથી બધું નાશ થઈ ગયું છે અત્યારે અમારે.
શું કયા પ્રકારનો રોગ આવ્યો છે અત્યારે?
હા, બાફિયા પ્રકારનો રોગ આવ્યો છે. પાણી વધારે લાગ્યું કે નહીં એટલે બાફિયો લાગી ગયો, એટલે હાવ પાક નાબૂદ થઈ ગયો અને ખેડી નાખ્યું છે હવે.
અમે જેઠ મહિનાથી આપણું બંધારણ થાય ખેડૂતોનું વાવવાનું. મગફળી કરી હતી, તલ કર્યા હતા, એ કમોસમી વરસાદના કારણે નિષ્ફળ ગયું નવરાત્રિમાં. એમી આ એક વીઘે ત્રીસ મણ કળી જોવે, ચારસો ને બાવીસ પચીસનો ભાવ. એક વીઘો સોંપો એટલે બારથી તેર હજાર રૂપિયાના દાડિયા થાય. ડીએપી ખાતર બે ઠેલા જોવે, એમ કરીને ટાર્ગેટ ત્રીસથી બત્રીસ હજારનો એક વીઘે લાગે છે.
તકલીફ કેવી હવે?
હવે એમાં કમોસમી વરસાદના કારણે બાફીઓ આવવાથી આ સંપૂર્ણ નાશ પામ્યું છે. હવે અમારે એવી વેદના છે કે હવેથી અમારે બીજી વ્યવસ્થા શું કરવું, કયા પાક ઉપર આવવું, એમ આવી વેદના છે અમારી.
આમાં તો હવે શું કે આમાં તો પૂરા સંપૂર્ણ રીતે હાવ નાશ જ છે આનો. વ્યાજમાં પૈસા લાવીને આ ખેડ કરી હતી, બરોબર. અત્યારે આમાં કાંઈ એટલે કાંઈ વધ્યું નથી અમારે. એટલે હવે આમાં સરકારશ્રી કાંઈક સામું જોવે અને કાંઈક આમ પાક ધિરાણ છે કે એવું કાંઈક માફ કરે તો કાંઈક અમે ઊભા રહીએ શકીએ, નકર આમાં તો અમારો બીજો કાંઈ ઈલાજ નથી.
આજુબાજુના ગામમાં લગભગ આ મહુવા, ભાવનગર ડુંગળી પકવતો એરિયો કહેવાય. હવે સંપૂર્ણ પૂર્ણ અત્યારે બધો હાવ નાશ થઈ ગયો છે. આડાવડા પૈસા લાવીને હગાવાલાથી એમ કરીને આ બધું સોપાન કર્યું હતું, પણ સંપૂર્ણ ઓન સતત વરસાદ, ચોમાસું બેઠું ત્યારથી એક જાતની એક જ ધારો વરસાદ પડવાથી આ સંપૂર્ણ પૂર્ણ ફેલ થઈ ગયો છે પાક અમારે અત્યારે.
કપાસ મગફળી નિષ્ફળ જવાથી કે આની અંદર આપણે ભરપાઈ કરશું, એની અંદર પણ ખેડૂતો વ્યાજવા લાવી, ઉછીના લાવી અને રોપ કળી લાવી અને આજે કર્યું હતું. એની અંદર સતત વરસાદ હોવાથી અત્યારે બાફિયો રોગ આવ્યો છે એટલે સર્વનાશ થયો છે ડુંગળી. એટલે ખેડૂતોને રોવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. માત્ર ખેડૂત એક ખૂણામાં બેસી અને રડવાનો છે, તનતોડ મહેનત કરવાની રાત દિવસ, અને છતાંય જો સમાજની અંદર વ્યવહારમાં રહી શકતો નથી. આ બહુ દુઃખની બાબત છે. એટલે મારી એક સરકારને હું વિનંતી કરું છું કે આ જગતનો તાજ છે, એના પર આ દેશ નિર્ભર છે, તો એના સામું જોવે ને યોગ્ય વળતર આપવું જોઈએ. આવી મજાક ન થવી જોઈએ.
ચોક્કસથી કહી શકાય કે સરકાર ફરી એક વખત ખેડૂતોની સામું જોવે, કેમ કે ભાવનગર જિલ્લો એટલે કે મુખ્યત્વે કસ્તુરી પકવતો જિલ્લો છે ને આ કસ્તુરી હવે ફરી એક વખત ખેડૂતોને રડાવી રહી છે. બાફિયા રોગ આવવાના કારણે અહીંના ખેડૂતો ચોક્કસથી મુશ્કેલીમાં મુકાણા છે. બજારમાં આ કસ્તુરી જે છે તે વેચવા જાય તો એસી રૂપિયાથી લઈ અને સો રૂપિયા જેવા ભાવ મળવાની સાથે ખેડૂતો જે છે તે ખેડૂતો પાયમાલ થતા અહીંયા જોવા મળી રહ્યા છે.